જય માતાજી મિત્રો, આજે મેં જે 9 વાગ્યાનો ટાઈમ મૂક્યો હતો કે હું લાઈવ કરવાની છું, એ લાઈવ રોકવા માટે મને મારા ગુરુનો આદેશ આવ્યો કે ભાઈ, લાઈવ નથી થવાનું. એટલે ગુરુનો આદેશ એ મારા કહેવાય ને શિરોમણી છે.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો કીર્તિ પટેલે મિત્રો ખરેખર બહુ મોટી પોલ ખોલી નાખી. કેમ કે કાલે તમને ખબર હશે, કીર્તિ પટેલે કીધું હતું ભાઈ કે હું રાત્રે 9 વાગે લાઈવ આવીશ અને લાઈવ આવી અને ત્યારબાદ હું મિત્રો ક્યાંક ને ક્યાંક પોલ ખોલીશ. હા મિત્રો, ભારતી બાપુની પોલ ખોલવાની વાત કરી હતી. ત્યારબાદ કાલે 9 વાગ્યા સુધી હું અને ઘણા બધા એ દર્શક મિત્રો રાહ જોઈને બેઠા હતા કે કીર્તિ પટેલ શું કહેશે, કેમ કે મોટી મોટી કીર્તિ પટેલ વાતો કરતી હતી, હું આમ કરીશ ને તેમ કરીશ ને જે ભગવા કપડાં પહેરે એની પાછળનું સત્ય શું ને બધું બહાર લાવીને રહીશ. અને ત્યાર પછી મિત્રો કીર્તિ પટેલે ગઈકાલે મોડી રાત્રે 9 વાગ્યા પછી વિડીયો અપલોડ કર્યો અને જેની અંદર કીર્તિ પટેલે એમ કીધું કે હું મારા શબ્દો ન બોલ્યું એ માટે મારી આગળને પાછળ પોલીસ આવી ગઈ અને મને બોલવા દેવામાં ન આવી. તો શું ખરેખર મિત્રો આ વાત સાચી કે કીર્તિ પટેલનો અવાજ દબાવી નાખવામાં આવ્યો? મિત્રો, હું તમને જણાવી દઉં, છેલ્લા ઘણા બધા સમયથી સોશિયલ મીડિયાની અંદર એ કીર્તિ પટેલ કે જે વિવાદોમાં રહી હતી, ક્યાંક ને ક્યાંક એ ખંડણીનો કેસ હોય, ખજૂરભાઈનો એ વિવાદ હોય કે પછી દેવાયત ખવડનો હોય, કિંજલબેન દવેનો હોય કે કોઈપણનો હોય વિરોધ, એમાં ક્યાંક ને ક્યાંક કીર્તિ પટેલની એન્ટ્રી થતી હતી. પરંતુ આ બધાની વચ્ચે જ્યારે મિત્રો કીર્તિ પટેલ ભવનાથની અંદર જઈને ત્યારબાદ એ જે કુંડની અંદર એને સ્નાન કર્યું, ત્યારબાદ સોશિયલ મીડિયાની અંદર એ વિડીયો પણ વાયરલ થયો અને કીર્તિ પટેલ સામે ગુનો પણ અત્યારે દાખલ થઈ ગયો છે. હવે આવનારા સમયની અંદર જોઈશું કે કીર્તિ પટેલ જેલમાં જશે કે કેમ. હા, પહેલાં પણ તમને ખબર હશે કીર્તિ પટેલ કે જે લગાતાર ને લગાતાર જામીન ઉપર ક્યાંક ને ક્યાંક બહાર આવી હતી, પરંતુ હવે જોવા જઈએ તો કીર્તિ પટેલ કે જેની મુશ્કેલીઓ દિવસે ને દિવસે વધતી જાય છે ભાઈ. હવે આવનારા સમયની અંદર આપણે લોકો જોઈશું કે શું ખરેખર કીર્તિ પટેલ જેલમાં જશે કે પછી સત્યની જીત માટે લડશે. એ તો મિત્રો આપણને આગળનો સમય આવશે ને ત્યારે ખબર પડશે, કેમ કે સમય સમય બળવાન હોય છે હંમેશા માટે. તો તમે શું કહેશો મને એકવાર કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બાકી હું તમને કહી દઉં, મેં જેટલી પણ તમને માહિતી આપી આ સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપી છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી.